આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું કે જે જેટકો દ્વારા પરીક્ષા લેવાની હતી અને 1200 જેટલા ઉમેદવારોનું સિલેક્શન થઈ ગયા પછી આજે સમગ્ર ભરતી પ્રક્રિયા રદ કરવી પડી અને જે ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હતી અને નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું, જે સમગ્ર પ્રકરણને ઉજાગર કરનાર ધોરાજીના અનુસૂચિત જાતિના યુવાન સંકેતભાઈ મકવાણા, કે જેણે આ આખા પ્રકરણને ઉજાગર કરી અને જે ગેરરીતિ થઈ જેને સામે લાવીને સમગ્ર ભરતી પ્રક્રિયા રદ કરવી પડી, ત્યાં સુધીની લડત આપી, જેના કારણે આજે એના જાન ઉપર જોખમ ઊભું થયું છે. ઘણા બધા લોકો કે જે નતા ઈચ્છતા કે આ ગેરરીતિ થયેલી ભરતી પ્રક્રિયા રોકાય અને આ ભરતી થાય એવું ઈચ્છતા હતા, એવા લોકો સંકેતભાઈને મારી નાખવા અને હુમલો કરવા માટેની એન can પ્રકારે ધમકીઓ આપી રહ્યા છે, જેના કારણે ધોરાજી પોલીસ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને મારફત એસપી સાહેબ રાજકોટને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક અનુસૂચિત જાતિના યુવાનને કે જેણે આખી આ ગેરરીતિવાળી ભરતી પ્રક્રિયાને ઉજાગર કરેલ છે, જેની જાન ઉપર જોખમ ઊભું થયું છે, તો તાત્કાલિક એને ન્યાય આપે અને અનુસૂચિત જાતિનો યુવાન હોય, જેથી કરીને આ જે લડત લડતા યુવાનોને ન્યાય મળે અને તેની ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પ્રોટેક્શનની માંગણી માટે આજે આવેદનપત્ર આપેલું છે.